ભારતીય જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવ એક એવા ગ્રહ છે જેને કર્મ સદાતા કહેવામાં આવે છે. શનિ વ્યક્તિના કર્મોનું ફળ આપે છે. જો કોઈએ સારા કર્મો કર્યા હોય તો શનિ અનોખી રીતે સમૃદ્ધિ આપે છે, પરંતુ જો કર્મ ખોટા હોય તો કડક દંડ પણ આપે છે. સાડાસાતી એટલે શનિ ગ્રહનો એવો સમયગાળો જ્યારે તે વ્યક્તિની જન્મકુંડળીના ચંદ્ર પરથી આગળ પહાડ બે રાશિઓમાં સંચાર કરે છે. અર્થાત ચંદ્ર જ્યાં હોય ત્યાંથી એક પહેલા એક પર અને એક પછીની રાશિ, આ ત્રણ રાશિમાં શનિનો સંચાર સાડા બે વર્ષ સુધી રહે છે. જ્યારે શનિ ચંદ્રથી પહેલાની રાશિમાં હોય, જ્યારે શનિ ચંદ્ર પરની રાશિમાં હોય, જ્યારે શનિ ચંદ્રથી આગળની રાશિમાં હોય, આ સમયગાળો જીવનમાં કડક પરીક્ષા જેવો હોય છે. પરીક્ષા પૂરી થાય પછી જ્ઞાન, અનુભવ અને સફળતા મળે છે. આજ આજથી સાડાસાતી સમાપ્ત થવાનું જ્યોતિષીય મહત્વ. આજના દિવસથી ચાર રાશિઓ માટે શનિની સાડાસાતીનો અંત આવી રહ્યો છે. તેનો અર્થ એ થયો કે આ રાશિઓના જીવનમાંથી લાંબા સમયથી ચાલતી અવરોધો, મુશ્કેલીઓ, માનસિક તણાવ અને અધૂરી ઈચ્છાઓ હવે ધીમે ધીમે દૂર થવા માંડશે. શનિદેવ હવે આ રાશિઓને પરીક્ષા નહીં આપે, પરંતુ ફળ આપશે. જેવી રીતે લાંબી રાત્રિ પછી સવાર આવે છે, તેવી જ રીતે આ રાશિઓના જીવનમાં પ્રકાશ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિ. શનિની સાડાસાતી પૂરી થતાં વૃષભ રાશિના જાતકોના જીવનમાં ભારે પરિવર્તન આવશે. છેલ્લા સાત વર્ષ, સાડા બે વર્ષનો સમયગાળો તેમના માટે સંઘર્ષ, માનસિક દબાણ અને અસ્થિરતા લઈને આવ્યો હતો, પરંતુ હવે શનિદેવ કૃપાળુ બનશે અને જીવનમાં સ્થિરતા, સંપત્તિ અને સુખ આપશે. વૃષભ રાશિના લોકો માટે આ સમયગાળો એકદમ નવી દિશા લઈને આવશે. ભાગ્યનો સાથ મળશે, અટવાયેલા કાર્યો હવે ઝડપથી પૂરા થશે, સમાજમાં પ્રતિષ્ઠા વધશે, જીવનમાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ આવશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન, નવા હોદ્દા અથવા મોટા જવાબદારીઓ મળવાની શક્યતા છે. લાંબા સમયથી જે પ્રોજેક્ટ અટક્યા હતા તેઓ હવે સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયિક લોકો માટે નવા ભાગીદાર, નવા ગ્રાહકો અને વિદેશી સંપર્કોથી લાભ મળશે. ટેકનોલોજી, બેન્કિંગ, રિયલ એસ્ટેટ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં મોટા અવસર મળશે. જીવનસાથી સાથેનો તણાવ ઘટશે અને પ્રેમ વધશે. સંતાન માટે શુભ પ્રસંગો આવશે.
અવિવાહિત વૃષભ જાતકો માટે લગ્નના અવસર આવશે. લગ્ન જીવનમાં મીઠાશ આવશે. સંતાન સુખ પ્રાપ્ત થવાની પ્રબળ શક્યતા છે. પહેલાથી જ સંતાન ધરાવતા માટે સંતાનના અભ્યાસ અને કારકિર્દીમાં ગૌરવ અનુભવાશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. મંદિરોની મુલાકાત અને યાત્રાઓ થશે. સામાજિક ક્ષેત્રમાં પ્રતિષ્ઠા વધશે. લોકો તમને માર્ગદર્શક તરીકે સ્વીકારશે. કુલ મળીને વૃષભ રાશિના લોકો માટે શનિની સાડાસાતી પૂર્ણ થવું જીવનનો સુવર્ણયુગ શરૂ થવાનું સંકેત છે. હવે તેમનું જીવન સ્થિરતા, પ્રેમ અને ધનલાભથી ભરેલું બનશે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શનિની સાડાસાતી પૂર્ણ થવી એ રાજસિક તેજ અને આત્મવિશ્વાસની પુનઃપ્રાપ્તિ સમાન છે. છેલ્લા સાત સાડા બે વર્ષ દરમિયાન તેઓને માનસન્માનમાં ઘટાડો, આર્થિક અસંતુલન અને સંબંધોમાં ઉથલપાથલ અનુભવવી પડી હતી, પરંતુ હવે શનિદેવ પોતાની કૃપા વરસાવીને તેમને પ્રતિષ્ઠા, પ્રભાવ અને પ્રગતિ આપશે. ભાગ્યનો સાથ મજબૂત બનશે. જે કાર્યો અટવાઈ ગયા હતા તે હવે ઝડપથી પૂર્ણ થશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં નવી ઓળખ મળશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજૂતી વધશે. પરિવારના સભ્યો વચ્ચે સુખ અને શાંતિ રહેશે. માનસિક શાંતિ અને આનંદનો અનુભવ થશે. યોગ, ધ્યાન અને આધ્યાત્મ તરફ ઝુકાવ વધશે. લોકો તમારું અનુસરણ કરવા માંડશે. આમ સિંહ રાશિના જાતકો માટે શનિની સાડાસાતી પૂર્ણ થવું એ જીવનમાં તેજસ્વી ભવિષ્ય અને પ્રતિષ્ઠાનું પુનઃસ્થાપન છે. હવે તેમનું જીવન ધન, લાભ, સામાજિક માન અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર બનશે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે સાડાસાતી પૂર્ણ થવી અત્યંત શુભ છે. ઘણા વર્ષોથી તેઓએ જે સંઘર્ષ, અવરોધ અને અડચણો ભોગવી છે તે હવે ધીમે ધીમે ઓસરવા માંડશે. હવે તેમના માટે ભાગ્યોદય અને સફળતાનો નવો અધ્યાય શરૂ થશે. નોકરીમાં અચાનક પ્રમોશન અથવા પગારમાં વધારો થશે. બિઝનેસ કરતા જાતકો માટે નવો કરાર, વિદેશી ગ્રાહક અથવા મોટો પ્રોજેક્ટ મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે ઝડપથી પૂર્ણ થશે. જમીન, મકાન અથવા વાહન સંબંધિત સુખ પ્રાપ્ત થશે. રોકાણમાં ફાયદો મળશે. અચાનક કોઈ ધનવર્ષા જેવી પરિસ્થિતિ ઊભી થશે. જીવનસાથી સાથેનો તણાવ દૂર થશે. સંતાન માટે શુભ પ્રસંગો આવશે. માતાપિતા સાથેનો સંબંધ મધુર બનશે. લાંબા સમયથી ચાલતી બીમારીઓમાં રાહત મળશે. નવી તાજગી અને ઉર્જા અનુભવાશે. યોગ, ધ્યાન અને આધ્યાત્મમાં રસ વધશે. અવિવાહિત મેષ જાતકો માટે આ સમય લગ્ન માટે શ્રેષ્ઠ સાબિત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીને શુભ સમાચાર મળશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. સમાજમાં પ્રતિષ્ઠા ઊંચી થશે. લોકો તેમને નેતા તરીકે માનવા માંડશે. કુલ મળીને મેષ રાશિના લોકો માટે શનિની સાડાસાતી પૂર્ણ થવું જીવનમાં નવી સવાર સમાન છે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે શનિની સાડાસાતી પૂર્ણ થવી એ લાંબા સમયથી ચાલતી કઠિન પરીક્ષા પૂરી થવા જેવું છે. છેલ્લા ઘણા વર્ષોથી તેમને ભાવનાત્મક તણાવ, પરિવારજનોમાં મતભેદ, આર્થિક સંકટ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. હવે શનિદેવ કૃપાળુ બનીને સુખ, સમૃદ્ધિ અને માન પ્રતિષ્ઠા આપશે. હવે કર્ક જાતકો માટે શાંતિપૂર્ણ અને સ્થિર જીવન શરૂ થશે. ભાગ્યનો સાથ મળશે અને કાર્યક્ષેત્રે પ્રગતિ થશે. નવા અવસરોથી જીવનમાં તેજસ્વીતા આવશે. જે વસ્તુઓ હાથમાંથી સરકતી હતી તે હવે સરળતાથી પ્રાપ્ત થશે. નોકરીમાં મોટું પ્રમોશન અથવા સ્થાનાંતરણનો લાભ મળશે. સરકારી નોકરી, બેન્કિંગ, શિક્ષણ અને મેડિકલ ક્ષેત્રમાં વિશેષ સફળતા મળશે. વ્યવસાયિક લોકો માટે નવા કોન્ટ્રાક્ટ અને મજબૂત ક્લાયન્ટ્સ મળશે. અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. પોતાના કૌશલ્ય અને મહેનતથી સમાજમાં આગવું સ્થાન મળશે. કર્ક રાશિના લોકો માટે હવે આર્થિક સમૃદ્ધિનો સમય છે. જમીન, મકાન અથવા વાહન ખરીદવાના યોગ છે. રોકા રોકાણમાંથી સારું વળતર મળશે. અચાનક ધનલાભ અથવા વારસામાં સંપત્તિ મળી શકે છે. જીવનસાથી સાથેના તણાવ દૂર થઈને પ્રેમ વધશે. માતાપિતા અને વડીલોનો આશીર્વાદ મળશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ, લગ્ન, સંતાન જન્મ, ગૃહ પ્રવેશ યોજાશે. હવે તેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરાઈ જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો, જેથી ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.